આજની ગંધાર ગામની પવિત્ર ભૂમિ પર અમે 15 ગામ માછી પટેલ સમાજ વિકાસ મંડળ 22મું સમૂહ લગ્ન કરવા જઈ રહ્યા છે. સાથે 18 યુગલોએ આની અંદર ભાગ લીધો છે. અમારા 15 ગામની ખાસિયત એ છે કે અમારા 15 ગામ અંકલેશ્વર, ભરૂચ, વાગરા, ઝઘડિયા તાલુકામાં જોડાયેલા છે અને મેન દરેક ગામની અંદર વારાફરતી અમે આ સમૂહ લગ્ન કરીએ છીએ, જેથી દરેક યુગલો અને એના માતા પિતાઓ તેમજ વડીલો, યુવાનો, બહેનો ખૂબ જ સારો સાથ સહકાર આની અંદર મળે છે અને પૂરા 15 ગામનો સાથ સહકાર આમાં મળે છે. તો આ માધ્યમ થ્રુ અમે એ જણાવવા માંગીએ છીએ કે સમૂહ લગ્નના કાર્યની અંદર જે પણ ખોટા ખર્ચાઓ થતા છે, તો સમૂહ લગ્નના માધ્યમ થ્રુ એ ખોટા ખર્ચાઓ આપણે અટકાવીએ અને ખૂબ જ આર્થિક રીતે પણ આપણે સદ્ધર બનીએ. અત્યાર સુધીની અંદર 15 ગામ માછી પટેલ સમાજ વિકાસ મંડળ 450થી પણ વધારે યુગલોને લગ્નની અંદર લગ્ન કરાવી ચૂક્યા છે. સાથે અત્યારે આજની વાત કરું તો લગભગ 10,000થી 12,000 પબ્લિક અહીંયા ગાડી ઉપસ્થિત છે અને ખૂબ જ સારો એવો કાર્યક્રમ અહીંયા થઈ રહ્યો છે અને ખૂબ જ સારો સાથ સહકાર.